નમસ્તે મિત્રો, આજે આપણે અગિયાર માસ કરાર આધારિત ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. પગાર ધોરણ તમારું પંદર હજાર રૂપિયા માસિક ફિક્સ રહેશે. જોયેલી વધારે વિગતે માહિતી. પ્રસ્તુત જગ્યા છે તે જિલ્લા અને તાલુકા બંને લેવલે છે. જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર જગ્યા છે એક, માસિક પગાર છે પંદર હજાર ફિક્સ. તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝરની પાંચ જગ્યા ખાલી છે. પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝરના અગિયાર માસ કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતા અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મગાવવામાં આવે છે. અરજી ફોર્મ નિમણૂક માટે લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના કચેરી, નર્મદા કચેરીમાં મેળવી શકાશે. નિયત નમૂનાના જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં તમારે રૂબરૂ, સાદી પોસ્ટ કે રજિસ્ટર એડીથી સ્પીડ પોસ્ટથી તમે અરજી મોકલવાની રહેશે. અરજી કરતા પહેલાં ઉમેદવારે જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકના પગાર પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકામાં પહેલાં વાંચી લેવાની રહેશે. આ જગ્યા અંગેની પસંદગી યાદી પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના જિલ્લા પુરવઠા અધિકારી શ્રી કચેરીની નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટની અગ્રતા મેળવેલ ઉમેદવારોની ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના દ્વારા મોકલવામાં આવશે. બાર છ બે હજાર ચોવીસના ન્યૂઝપેપરની અંદર આ જાહેરાત આવેલી છે. નર્મદા જિલ્લા પીએમ પોષણ યોજના હેઠળ અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવાની છે, તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તાલુકા કક્ષાની કચેરીમાં અગિયાર માસ કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ કરવાની રહેશે. હવે અરજી ક્યાં કરવાની છે? જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, નર્મદા, રાજપીપળા ખાતે તમારે દિન દસની અંદર છે તે અરજી કરવાની રહેશે.